રોડ ઢોર ટ્રાફિક મુદ્દે હાઈકોર્ટમાં સુનાવણી હાથ ધરવામાં આવી. રોડ રસ્તા મુદ્દે હાઈકોર્ટે સરકારનો ઉધડો લીધો. શું હવે મોટા સાહેબને કોર્ટમાં બોલાવવા પડશે તેવો સવાલ હાઈકોર્ટે કર્યો છે. મોટા સાહેબ આવે તો રસ્તા ક્લિયર હોય, મોટા સાહેબ આવે ત્યારે બધા રસ્તા બંધ થઈ જાય છે. અરજદારના વકીલ દ્વારા હાઈકોર્ટમાં રજૂઆત કરવામાં આવી છે. બે હજાર અઢારના નિર્દેશો છે, સતત પગલાંની જરૂર હોવાની રજૂઆત કરવામાં આવી. ટ્રાફિક પોલીસના એફિડેવિટ પર કોર્ટમાં ચર્ચા થઈ. લોકોના સહકારની અપેક્ષાનો સરકારનો જવાબ છે. સરકારના જવાબ પર અરજદારે જવાબ આપ્યો હતો. સરકારે કાયદાનું પાલન કરાવવાનું હોય છે તેવું અરજદારે કહ્યું. દિવ્યા અમારી સાથે લાઈવ જોડાયેલા છે. દિવ્યા, હાઈકોર્ટ દ્વારા રોડ ટ્રાફિક અને ઢોરને લઈને જે અવલોકન કરવામાં આવ્યું છે, સવાલ પણ કરવામાં આવ્યા છે, શું માહિતી છે તે મામલે?
કિન્નરી, વર્ષ બે હજાર સત્તરમાં રોડ ટ્રાફિક અને ઢોરને લઈને ગુજરાત હાઈકોર્ટમાં પીઆઈએલ દાખલ કરવામાં આવી હતી અને વર્ષ બે હજાર અઢારમાં તેના નિર્દેશો જાહેર કરવામાં આવ્યા હતા. તેમ છતાં તેના અમલીકરણ છે તે દર વર્ષે કરવામાં નથી આવતા અને તેને લઈને અનેક વખત ગુજરાત હાઈકોર્ટે પણ સરકારને આડે હાથ લીધી હતી અને તેને મુદ્દે આજે સુનાવણી હતી, જેમાં રાજ્ય સરકાર તરફથી અત્યાર સુધીમાં આટલા પંદર દિવસના અલ્ટિમેટમમાં આટલા વાહનોને દંડ કરવામાં આવ્યો છે, આટલા વાહનો ટોઈંગ કરવામાં આવ્યા છે, આટલા લોકો સામે કાર્યવાહી કરવામાં આવી છે, તેવો વિગતવાર દર્શાવતો એક એફિડેવિટ રજૂ કરવામાં આવ્યું. પરંતુ હાઈકોર્ટે સરકારને આડે હાથ લીધી હતી અને કહ્યું હતું કે આ પ્રકારે કાગળ ઉપર કામ નહીં પરંતુ રોડ ઉપર તમારું કામ બોલવું જોઈએ, કારણ કે અત્યાર સુધીમાં તમામ જે કાર્યવાહી કરવામાં આવી છે તે માત્ર કાગળ ઉપર દેખાય છે, ફિલ્ડમાં નથી દેખાતી. કેટલાક મોટા ત્રણ એવા જંકશનના પણ નામનો ઉલ્લેખ છે, જે આંબાવાડી, એસજી હાઈવે, પંચવટી પાસે, સીજી રોડ પાસેના વિસ્તારનું પણ નામ જાહેર કરવામાં આવ્યું, જેમાં કહેવામાં આવ્યું કે આ હંમેશા માટેની સમસ્યાનું નિરાકરણ નથી આવતું, તે ટોઈંગ કરવામાં આવે છે પરંતુ થોડીક વારમાં બીજા લોકો વ્હીકલ ત્યાં પાર્ક કરીને જતા રહે છે અને આ જ પ્રકારે ટ્રાફિકની સમસ્યા યથાવત રહે છે. લોકો પણ જાણે છે, જનતા પણ રોડ ઉપર ફરે છે. જ્યારે મોટા અધિકારીઓ કે મોટા સાહેબો આવે છે ત્યારે તેમના માટે વિશેષ વ્યવસ્થાઓ કરી દેવામાં આવે છે, ત્યારે આ ફોર્સ ક્યાંથી આવે છે તેવા વેધક સવાલ ગુજરાત હાઈકોર્ટે સરકારને કર્યા હતા. હવે શું અમારે મોટા સાહેબને હાઈકોર્ટમાં બોલાવવા પડશે જવાબ માટે? આ પ્રકારની રજૂઆત સાથે હાઈકોર્ટે પણ કેટલાક મહત્વના ટકોરો છે તે કર્યા હતા. આ મુદ્દે વિગતવાર રિપોર્ટની સાથે મહત્વના જવાબો રાજ્ય સરકાર દ્વારા અઢી વાગે ગુજરાત હાઈકોર્ટમાં આપવામાં આવશે. જી.
જી, ધન્યવાદ દિવ્યા આ માહિતી માટે.